યાતાધામ ઢીમાથી ગયેલા બેકાર સેવકોમાં આજે આનંદની ઘડી અયોધ્યા ત્રણ વખત ગયેલ અને નજર સમક્ષ જોયેલો નરસંહાર હજુ ભૂલાતો નથી નરેશભાઈ શાંતિલાલ સેવક પૂજારી અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રતિમાની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે રામ જન્મભૂમિ આંદોલન સાથે સંકળાયેલા યાત્રાધામ ઢીમાના ધરણીધર ભગવાનના બે પૂજારીઓના આજે કિસ્સા તાજા થઈ રહ્યા છે ત્યારે રામ જન્મભૂમિ આંદોલનની શરૂઆત સાથે જ ઢીમાના બે પૂજારીઓની ભૂમિકા નોંધપાત્ર હતી ઓગણીસો નેવ્યાસીમાં અયોધ્યા ખાતે કાર સેવા થઈ રહી હતી તે કાર સેવામાં વિશ્વવિખ્યાત યાત્રાધામ ઢીમાના બે કાર સેવકોની હાજરી રહી હતી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેની પાછળ અનેક કાર સેવકોના પ્રાણની આજે જગ્યાએ મંદિર વહી બનાય અંગે નારા સાથે ગયેલા કેટલાક કાર સેવકો મંદિર નિર્માણને જોઈને સક્યાનો પરિવારના સભ્યોનો વસવસો આજે જોવા મળી રહ્યો છે વાવ તાલુકાના યાત્રાધામ ધીમાના બે કાર સેવકો શ્રી રામ જન્મભૂમિ આંદોલનમાં જોડાયા હતા જેમાં વાવના ઢીમાના બે કાર સેવકો શ્રી રામ જન્મભૂમિ મુક્ત કરવા માટે કાર સેવામાં ભાગ લીધો દ્વારા ઢીમાના બંને ભાઈ શિલાન્યાસના કાર્યક્રમમાં ગયા હતા તે દરમિયાન ઉત્તર પ્રદેશની અંદર મુલાયમસિંહની સરકાર ચાલી રહી હતી તે દરમિયાન સરયુ નદીના કિનારા ઉપર એક રાત વિતાવી બીજા દિવસે મહાજેમતથી સાંજે ચાર વાગે શિલાન્યાસ કરીને પરત ફરતા ફર્યા હતા અને બીજી વખત જ્યારે ઓગણીસો એકાણુંમાં દેશભરમાંથી મોટી સંખ્યામાં કાર સેવકો અયોધ્યા તરફ કૂચ કરી રામ જન્મભૂમિ મુક્ત કરાવવા માટે કાર સેવામાં જોડાયા હતા જેમાં વાવ તાલુકાના યાતાધામ ઢીમાના સાત કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો જેમાં ધરણીધર ભગવાનના મંદિરના પૂજારી નરેશભાઈ શાંતિલાલ સેવક અને સ્વર્ગીય રત્નાકરભાઈ માધવલાલ સેવક ફરીથી ઓગણીસો બાણુંમાં જોડાયા હતા જેમાં કાર સેવક નરેશભાઈ સેવકે જણાવ્યું કે ઓગણીસો એકાણુંમાં અમે અમદાવાદના કાર્યકર્તા સાથે કાર સેવા માટે અયોધ્યા તરફ કૂચ કરી હતી પાલનપુર નીકળ્યા બાદ ચોથા દિવસે અમે લખનઉ પહોંચ્યા હતા અને પછી બડોદ શહેરની પોલીસ દ્વારા મારી ધરપકડ કરી અમને દસ દિવસ સુધી રોકી રાખવામાં આવ્યા હતા જ્યાં અમને ખાવા પીવાનું મળ્યું ન મળ્યું અને તે બાદ અમે અગિયારમા દિવસે પાલનપુર પરત ફર્યા હતા અને ફરી પાછી છ ડિસેમ્બર ઓગણીસો બાણુંમાં કાર સેવાને લઈ અમે અમદાવાદથી છ ડિસેમ્બરના રોજ અયોધ્યા પહોંચીને અડવાણીજીની સભા કરી તે સમયે મસ્જિદને તોડવામાં આવી હતી ત્યારે ગોળીબારો ચાલુ થયો હતો અને આ સમયે અમને ત્યાંના સંતો દ્વારા હનુમાન કઢીના ભોયરામાં અમને સંતાડવામાં આવ્યા હતા જ્યાં અમે સાક્ષી છીએ જે ક્ષણ અમારા માટે આનંદની ઘડી હતી આજે ભગવાન શ્રી રામને મંદિરની ભવ્ય પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે અમે અમારી જાતને અમે ખૂબ ભાગ્યશાળી ગણીએ છીએ એવું આનંદ અનુભવીએ છીએ ધીમા શ્રી ધણીધર ભગવાનના પૂજારી હું નરેશભાઈ સેવક મેં ઓગણીસો સત્યાસીમાં કાર સેવા પૂજન વિધિ અહીં આવી ઈટોની ત્યારે વાવ તાલુકાના હરેક ગામમાં રથયાત્રા લઈને એ પૂજન કરાવ્યું નહીં કરાયા પછી એમને નેવાસીમાં ઓર્ડર મળ્યો અમદાવાદથી કે કોઈ પણ કાર છે કોને હોય યોધ્યા જવાનું છે શિલાન્યાસ કરવા ઓગણીસો નેવાસીની વાત કરું છું આપને અને એ ટાઈમે મુલાયમ યાદવની સરકાર હતી અને અમને ઓર્ડર મળ્યો તો અમે બંને ભાઈ હું ને મારો ભાઈ રત્નાકાર બંને અમદાવાદથી અમે અરુણભાઈ તાંગડીયા ત્યારે રાષ્ટ્રીય પ્રમુખ હતા વીએચપીના એમની આગવાની હેઠળ અમે અમદાવાદથી લક્ઝરી બસમાં યોધ્યા ગયેલ અને યોધ્યા જઈ અને અમે શેર ઘાટ ઉપર અમારો ઉતારો હતો સવારના ચાર વાગે નાહી કરી સ્નાન કરી ચકલાએ અને સવારના અમે ભૂમિ પૂજન કરવા માટે ગયા શિલા શિલાઓ લઈ અને અમને રોકવામાં આવ્યા ખાસ્સી જહેમત થઈ એમ કરતાં કરતાં સાંજના ચાર વાગે અમને અંદર જવાની મંજૂરી મળી અમે એ ઠાકોરજીના દર્શન કર્યા શ્રી રામચંદ્ર લલ્લાના અને અમારી શિલાઓ મૂકી અને ત્યાંથી આવ્યા એ પછી બીજો કાર્યક્રમ ઓગણીસો ને આવ્યો વિશ્વ હિન્દુ પરિષદનો કે આપણે કાર સેવા કરવા જવાનું છે પહેલાં ઓગણીસો માં અમે શિલાન્યાસ કર્યો પછી કાર સેવા ઓગણીસો એકાણું ચાલુથી અમે અહીંથી બીજા પાંચ મિત્રોને લીધા અમે બંને ભાઈ અને અમે જતાં જતાં વડોદરા શહેર છે ઉત્તર નું ત્યાંની જેલમાં અમને દસ દિવસ પૂરવામાં આવ્યા અને કાધા પીધા વગર કંઈક આપે તો ખાઈએ કંઈ ફ્રૂટ મળે આવી રીતે અમે અમારું પૂરેપૂરો અત્યાચાર થયો અને અમે યોધ્યા જવા પહોંચી ન શક્યા પણ બળો ધ્યાનમાં રહ્યા અને પછી કાર્યક્રમ પૂરો થયો પાછા અમે પંદર દિવસ પછી ધીમા આવ્યા પાછા ઘેર વતનમાં આવ અને એ પછી ઓગણીસો બાણું છ નો પાછી પાછું આયોજન થયું કે આ વખતે ભવ્ય આયોજન છે તેમાં અમે બંને ભાઈઓ પહોંચ્યા અયોધ્યા અને અયોધ્યા અડવર્જીની સભામાં પણ અમે હાજરી 6 છ ડિસેમ્બરના દિવસે એ પછી એ મિશ્ચિત તૂટવાનો કાર્યક્રમ ચાલુ થયો સભાપત્યા પછી અને મિશિટ તૂટી એ પછી કાર્યકરોને અહીંયાથી નાશભાગ થવા માંડ્યો અને ગોળીઓ છૂટવા માંડી અમે હનુમાન કાઢીના બોયરાની અંદર અમને સંતોષ સંતાડ્યા અને અમે એક દિવસે બોયરામ રહ્યા બીજે દિવસે રાત્રે અમને કાઢવામાં આવ્યા અને અમે રાત્રે કાઢી અને જે મળ્યું એમાં પડીને દસ દિવસે ઘેરાયા એ અમારી કાર સેવા હતી અને ખૂબ ભાવપૂર્વક અને રામ ભગવાનની ધ્લેન્દ્ર ભગવાનની કૃપાથી અમે પૂર્ણ કાર સેવા કરી છે અને એનું ફળ આજે જે દેશ લેવલે વિશ્વ લેવલે મળી રહ્યું છે હિન્દુ સમાજને એમાં અમને ખૂબ આનંદ છે અને આ આ હિન્દુ સમાજની મહેનતથી છું અને હિન્દુ સમાજ આગળ પણ મહેનત કરશે તો કૃષ્ણ જન્મભૂમિ રામ જન્મભૂમિ જેવી બની તેવી કૃષ્ણ જન્મભૂમિ કાશી વિશ્વનાથ પણ આની આ પરિસ્થિતિ અમે ત્યાં દેખી આવ્યા છે નિવાસીમાં ત્યાં પણ આ આ આ ધંધો કરવામાં આવ્યો છે આક્રમણખોરો તરફથી તો એને પણ મુક્ત થવું જોઈએ અમારી વિનંતી છે પ્રાર્થના છે પ્રભુને